દક્ષિણ ગુજરાતમાં બારે મેઘ ખાંગા. અમદાવાદના મધુમાલતી આવાસમાં 108 ન પહોંચતા એકનું મોત. વાપીમાં દુકાન ઘરોમાં પાણી ઘૂસ્યા. આજે 5 જિલ્લામાં રેડ એલર્ટ. ગુજરાતમાં ઓપરેશન બાંગ્લાદેશી 2નો પ્રારંભ. રાજ્યભરમાંથી 100 કલાકમાં 200થી વધુ ગેરકાયદે ઘૂસણખોરો ઝડપાયા. સુરતમાંથી 119ની અટકાયત. એનઆરઆઈ પરિવારના ઘરમાં ચોરી. વડોદરાના અકોટા વિસ્તારમાં બંધ મકાનમાં ચોરી. રોકડા અને સોના ચાંદીના ઘરેણા ગુમ. પોલીસે તપાસ હાથ ધરી. ભાવનગર એલસીબી પોલીસની કાર્યવાહી. છકડા રિક્ષામાં દારૂની હેરાફેરી કરતા 3 શખ્સો ઝડપાયા. રૂપિયા 1,58,000નો મુદ્દામાલ જપ્ત. કલોલમાં ઘરફોડ ચોરી કરનાર ગેંગ ઝડપાઈ. 6 આરોપીઓ પાસેથી રોકડા, યુએસ ડોલર અને સોનાની બંગડીઓ સહિત રૂપિયા 19,70,000નો મુદ્દામાલ જપ્ત. આખરે ખંડણીખોર ઝડપાયો. શહેર ક્રાઇમ બ્રાન્ચે ફરાર આરોપી ઝડપાયો. ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી 10 લાખની ખંડણી માંગી 7 લાખ પડાવ્યા.